Good morning. સવારના પોરમાં ગુલાબી પાંદડા જોયા. એક સેકન્ડ, પાંદડા ગુલાબી નહોતા, પાંદડા તો લીલા જ હતા. પંખીઓના ટોળા અને છોકરાઓના ટોળા ઉડીને જતા હતા બધા સ્કૂલ તરફ. પછી જો અહીંયા મંદિરનો ગેટ ધોવાતો હતો. આ મંદિરનો ગેટ ધોવાતો હતો એ વાત તો બરોબર, પણ રોડ કેમ તૂટી ગયા? એટલે મેં એને પૂછ્યું કે આ રોડ કેમ તૂટ્યા, તને ખબર? તો એને કંઈ જવાબ દીધો નહીં મને. મને કે મને કંઈ ખબર હોય નહીં, આમ તેમ એવું કહેવા માંડ્યો. પછી આપણે થઈ ગયા હતા તૈયાર, કેમ કે આપણે જવું હતું એક ભાઈને પ્રશ્ન પૂછવા. એ ભાઈ હતા ગૌરાંગ. હવે એ ઠંડા પાણી જે કસ્ટમર ઉપર નાખે હે એનાથી પોતાનો બચાવ કરવા માંડ્યા, તો અમારું શું થતું હોય છે? આ જો ટેમ્પામાં આગળ એને લેગો સિટીની જેમ કંઈક ફિટ કર્યું હતું અને એ ટેમ્પો જતો હતો કોકને ઉપાડવા. પછી યાદ આવ્યું કે અહીં પુલ બને ને એ ઉપાડવા જતા હશે. ગમે એવી ઠંડી હોય, મને તો ફેન્ટા પીવા જોઈએ. તો કેટલાને ફેન્ટા ભાવે કોમેન્ટમાં કહી દેજો. પછી ચેતનભાઈ હારે આપણે બેસી અને વાત કરી કે ફેન્ટા હું કામ પીવી જોઈએ, અને પછી એને એમ કીધું ઠંડીથી બચવા માટે આપણે તાપણું કરી નાખી. તો હવે તાપણુંમાં જો એને પહેલી વાર બાકસ નાખીને તો હળગું નહીં, એટલે બીજી વાર નાખી અને પછી જ્યાં.